મિત્રો, Maru_mendarda YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. જૂનાગઢથી બિલખા નજીક, બિલખાથી નવ કિલોમીટરના અંતરે આવેલું પ્રકૃતિની ગોદમાં મથુરેશ્વર મહાદેવના આજે આપણે દર્શન કરવાના છે. તો ચાલો આપણી સાથે. મિત્રો, આપણી સાથે આ મંદિરના પૂજારી બલદેવસિંહ બાપુ પણ આપણી સાથે છે. તો આ મંદિરનો એ આપને ઇતિહાસ પણ કહેશે. તો બાપુ, આ મંદિરનો શું ઇતિહાસ હશે?
આ મંદિરનો ઇતિહાસ અહીંયા કૃષ્ણ ભગવાન પાંડવો આવ્યા છે અને અહીંયા પહેલી સ્થાપના અહીંયા થઈ. એમાં પાંડવાને એવો નિયમ હતો કે ગમે મહાદેવની પહેલી પૂજા કરીને એ પછી જમતા હતા. એમાં પછી પહેલી સ્થાપના અહીંયા થઈ હતી. અહીંથી પછી રામનાથ, રામનાથ એમ ફરતી બાર ગિરનારને બાર શિવલિંગની સ્થાપના એને જ કરેલી છે અને બાર વર્ષ અહીંયા વનવાસ ભોગવ્યો. અને એ સ્થાપના જદી થઈ, ધર્મની સ્થાપના થઈ અને કેરવાનો નાશ થયો. અને અહીંયા આપણે નરસિંહ મહેતા અહીંયા ભજન કર્યું કરી ગયા જૂનાગઢના. અને એના અહીંયા રાસલીલા બતાવી હતી. કોણ? કૃષ્ણ ભગવાન. જેમ ભગવાન ગોપી બનાવીને આવ્યા હતા, જે રાસલીલા બતાવી ને એ રાસલીલા ભગવાન કયો કે નરસિંહ મહેતા તારે શું જોઈ? કે ભગવાન મારે રાસલીલા જોઈ. કે રાસલીલા જોઈને શું કરે? કે તારી રાસલીલાને મારે ભજન કરવું છે. એ રાસલીલા બતાવી હતી. એમ અહીંયા ભોળાનાથ ગોપી ભણ આવ્યા હતા મા ને ભેગા. ભોળાનાથ નો ભોળાનાથ ને ભગવાન રાસ જોઈ ને તો આખો હાથ હલી ગયો, તો એ ખબર નથી પડી. આ પછી એ એ રાસ બતાવીને નરસિંહ મહેતા એને ઉપર આ મંત્રેશ્વર મહાદેવનું નામ પડ્યું. આજે આ પાંચ હજાર વર્ષથી, પાંચ હજાર યુગ, આ છઠ્ઠો યુગ હાલે
મંદિરનું.
આ છઠ્ઠો યુગ હાલે. પાંચ હજાર વર્ષથી આ ધર્મની સ્થાપના કરી. આ છઠ્ઠો યુગ હાલે. કેટલો?
છઠ્ઠો.
હા, છઠ્ઠો યુગ. એ આટલી પુરાણી જગ્યા છે. અને એમ પાછા આ ધોરાજીવાળા છે, પાઉંભાજીવાળા, એ આ લોકો લાદીનો પાછો રિપેરિંગ કરાવીને મંદિર બનાવ્યો. એ છે, આ ઓટો છે, આ બધું એ લોકો. અને અહીંયા તો મારા જેવા ઘણા આવ્યા ને ઘણા ઉયા ગયા. હવે છેલ્લે બાર તેર ભર્યા બે આયા, ભોળિયા ભાઈ બેઠો હતો, એની સેવા પૂજા કરી આનંદથી જઈ. કોઈ આવે ને કોઈ જાય. આ તો ભોળિયાનો દરબાર છે.
બાપુ, આ મંદિરે આવવાનો ટાઈમ ક્યારે આવવાનું થાય ને ક્યારે જવાનો ટાઈમ?
હું આરે આઠ થી સાંજે સાડા પાંચ.
સાડા પાંચ સુધી.
હા, આખો દિન અહીંયા આવો, લાડવા બનાવો, ભજીયા બનાવો, ગમે પ્રોગ્રામ બનાવો, આખો દિન છૂટ. પણ સાંજે સાડા પાંચે બહાર નીકળી જવું પડે.
બાપુ, તમારે અહીંયા જ રહેવાનું કે તમે પણ પાંચ થાય તો વયા જવાનું કે?
મારે તો અહીંયા રહેવાનું, મારે સિવાય બીજાને કોઈને નહીં રહેવાનું.
તમારે એકને જ અહીંયા રહેવાનું?
એક મનાય છે કોઈને. સાડા પાંચ થાય એટલે ના નીકળે તો જંગલ ખાતાની ગાડી આવે બહાર કાઢે બધું.
હા,
ગાડી હલવાઈ ગઈ હોય તો એ કોઈ ગમે એ તમને બધી વ્યવસ્થા કરીને બહાર કાઢે, પણ રાત ના રહેવા દે.
આ વચ્ચોવચ્ચ જે દેખાય ને એ એક લિંગ જ છે. શું છે? એને બાબરિયો કહે.
લિંગ.
શું કહે?
બાબરિયો.
આખા જુનાગઢનો ઇતિહાસ ત્યાંથી ચાલુ થાય. આખા જુનાગઢનો ઇતિહાસ ત્યાંથી ચાલુ થાય. પછી એને આમ જોઈ લેજો એટલે આમ ચાંદ થઈ જાય. આમ ચાંદ થઈ ગયો, જો આમ દેખાય.
હમ હમ
પછી અહીંયા પોઠિયો આવી ગયો. શું આવી ગયો?
કોઠિયો.
આમ પોઠિયો, જો આમ લિંગની સામે પોઠિયો બેઠો. પછી એના બે કાન દેખાય.
હા, બોલે આ બે બાજુ.
રેડી? આ આખો ચંદ્ર આકાર શું થઈ ગયો?
ચંદ્ર.
સામે લિંગ, આ પોઠિયો આવી. આપણે એક આ મંદિર એવું છે કે દુર્લભ લિંગ છે, દુર્લભ એકદમ. આપણે ઘણા મહાદેવના મંદિરો જોયા હશે, બરાબર, પણ આનું જે ગૌમુખ છે, બરાબર, ઉત્તર દિશાની અંદરમાં જયેલું છે, બરાબર. નકર આપણે જોઈએ તો ડાબા સાઈડ અથવા જમણી સાઈડ હોય, પણ આનું ગૌમુખ છે તે ઉત્તર સાઈડની અંદરમાં, જે કે પાછળની સાઈડમાં, બરાબર.
આ આખા દુર્લભ મહાદેવનું મંદિર છે. અહીંયા લોકો દર્શન, એની માનતા, તમન્નાઓ, હરેક ઈચ્છાઓ પૂરી થાય છે. મથુરેશ્વર મહાદેવ છે આ, બરાબર. હરેક તમન્ના અહીંયા પૂરી થાય છે અમારી, બરાબર. અને આવું લિંગ અને આ રીતની જગ્યા, આ ભજનની જગ્યા છે. અમે આ પહેલી વાર જોઈએ છીએ આવું, બરાબર.
મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.